મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસામાં શોભનાબેન બારૈયાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. શ્રી જિલ્લા કમલમ કાર્યાલય ખાતે યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. પ્રેસ કોન્ફરન્સમાં પ્રવક્તા શ્રદ્ધા ઝા અને જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. તો શ્રદ્ધા ઝાએ સરકાર દ્વારા અરવલ્લી જિલ્લામાં કરાયેલા કામોની આંકડાકીય માહિતી રજૂ કરી. તો ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. તો મોડાસામાં શોભનાબેન બારૈયાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. શ્રી જિલ્લા કમલમ કાર્યાલય ખાતે યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. પ્રેસ કોન્ફરન્સમાં પ્રવક્તા શ્રદ્ધા ઝા અને જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. શ્રદ્ધા ઝાએ સરકાર દ્વારા અરવલ્લી જિલ્લામાં કરાયેલા કામોની આંકડાકીય માહિતી રજૂ કરી. તો ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયાએ જીતનો વિશ્વાસ કર્યો વ્યક્ત.
પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત કુલ અઠ્યાવીસ હજાર આવાસોના બાંધકામ પૂર્ણ થયા છે. શહેરીમાં કુલ સાડા ચાર હજાર બાંધકામ પૂરા થયા છે. ઉજ્જવલા યોજના અંતર્ગત દોઢ લાખ ગેસ કનેક્શન મહિલાઓને આપવામાં આવ્યા છે. પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત માત્ર અરવલ્લી જિલ્લામાં ચાર પોઈન્ટ એક કરોડની લોન ચૂકવવામાં આવી છે ત્રણ હજાર લાભાર્થીઓને. પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત અરવલ્લી જિલ્લાના તેર હજાર કારીગરોનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. પીએમ ધન યોજના અંતર્ગત અરવલ્લી જિલ્લામાં કુલ ત્રણ લાખ છપ્પન હજાર લાભાર્થીઓના બેંક ખાતા ખોલવામાં આવ્યા છે અને ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત સાત પોઈન્ટ પંચાણું લાખ લોકોને, અરવલ્લી જિલ્લાના સાત પોઈન્ટ પંચાણું લાખ લોકો મફત અનાજનો લાભ લઈ રહ્યા છે. અટલ પેન્શન યોજના અંતર્ગત અરવલ્લી જિલ્લાના કુલ ઓગણચાળીસ હજાર લાભાર્થીઓ લાભાર્થીઓને લાભ મળી રહ્યો છે અને કિસાન સન્માન નિધિના અત્યાર સુધીના પંદર હપ્તાઓ એક લાખ છન્નું હજાર ચારસો ને ચાળીસ ખેડૂતો અરવલ્લી જિલ્લાના છે કે જેમને સાડા ચાર ચારસો ને છપ્પન પોઈન્ટ વીસ કરોડ સીધા એમના ખાતામાં જમા થયા છે. અમારા ઉમેદવાર શ્રીમતી શોભનાબેન પણ આ જ વિકાસની જે યાત્રા છે એમાં પણ કમળનું ફૂલ લઈને નીકળ્યા છે અને અમને સૌને વિશ્વાસ છે કે જંગી બહુમતીથી આપણા ઉમેદવાર શ્રીમતી શોભનાબેન આ આ જે ચુનાવ છે, આ ચૂંટણી છે, એ જીતવાના છે.
ચૂંટણી જ્યારે યોજાઈ રહી છે એમાં ભારેથી ભારે મતદાન થશે અને ભારતીય જનતા પાર્ટી વિજય થશે અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતશે. આપણે મોદી સાહેબના જે દસ વર્ષના શાસનકાળ દરમિયાન જે વિકાસના કામો, જે ભારતને શિક્ષિત બનાવવાના કાર્યો, જે ભારતને આત્મનિર્ભર બનાવવાના જે કાર્યો કર્યા છે, એ કાર્યો હજુ પણ અવિરત આગળ રહે એના માટે આપણે ત્રીજી વાર પણ વડાપ્રધાન મોદી સાહેબને એમના દિલ્હીની ગાદી ઉપર જોવા માગીએ છીએ, ત્યારે ચારસો પારનો લક્ષ્ય પૂરો થશે અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટી જીતશે.